મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો રાજકોટના જંગલેશ્વરમાં મેગા ડિમોલિશનની તૈયારી. ડિમોલિશન માટેની પ્રાથમિક કામગીરી શરૂ કરી દેવામાં આવી. Police commissioner, joint police commissioner રાખશે નજર. પાંચ ડીસીપી, સત્તર એસીપી, પાંત્રીસ પીઆઈ, એકસો ચાલીસ પીએસઆઈની તૈનાતી. એક હજાર પોલીસ જવાન અને એસઆરપીની અગિયાર ટીમનો બંદોબસ્ત. ત્રણ ડ્રોન ટીમ, પ્રિઝમ બાવીસ, ક્યુઆરટીની ત્રણ ટીમ તૈનાત રહેશે. એકવીસ જેસીબી, છવ્વીસ ટ્રેક્ટર, અઢાર ટ્રેક્ટર બ્રેકરની લેવાશે મદદ. એક હજાર ચારસો નેવ્યાસી મકાનો પર ફરશે મહાનગરપાલિકાનું બુલડોઝર. પંદર મીટર રોડ પરના ચારસો સત્તાણું નાના મોટા દબાણો દૂર થશે. સરકારી જમીન પર ખડકાયેલ નવસો બાણું દબાણો દૂર કરાશે. નોટિસના પગલે કેટલાક લોકોએ જાતે દબાણ દૂર કર્યા.
આ બાબતે જે બંદોબસ્ત સ્કીમ બનેલી છે, આ બંદોબસ્તમાં એક ડીઆઈજીપી શ્રી, ચાર ડીસીપી શ્રી, અગિયાર એસીપી શ્રી અને સડત્રીસ જેવા પીઆઈ શ્રી અને એક એકસો પચાસ કરતાં વધારે પીએસઆઈ શ્રી અને બારસો કરતાં વધારે પોલીસ અને એસઆરપીની બાર કોય અને એસએએફની બે કોય, આટલો જડબેસલાક બંદોબસ્ત અમારા દ્વારા ગોઠવી દેવામાં આવ્યો છે. અને આ સિવાય જે આરએમસીની તમામ જે ટીમો છે એમની સાથે સંકલન કરી આજે જે દબાણવાળા એરિયા છે એમાં જ રહેતા માણસો છે એમને સમજાવવામાં આવશે કે કોઈ પણ પ્રકારની ગલતફહેમીમાં ના આવે અને કોઈ પણ કાયદાને ચેલેન્જ કરે એવી કોઈ કામગીરી ના કરે, જેથી અમારે કડક પગલાં લેવા પડે.
રાજકોટ શહેરમાં આવેલ જંગલેશ્વર વિસ્તારનું આપ જે ચર્ચા કરી એ દબાણ હટાવવાની જે કામગીરી છે, એમાં આજે અમારે આપને એ જણાવીએ કે સાતસોથી વધારે મકાનો ને અમે અમારા સહાય અલગ અલગ એટલે કે ટ્રેક્ટર્સ, મશીનરીને એમાં હેલ્પ પણ કરી અને લોકોએ જાતે પણ કરી. સાતસોથી વધારે આવાસ હાલ ખાલી થઈ ચૂક્યા છે, જેને હવે અમે ડિમોલિશન, લોકો ત્યાંથી બહાર નીકળી ગયા છે, ડિમોલિશન એનું હાથ ધરવામાં ચાલુ થઈ રહ્યું છે. બીજા પણ ધીમે ધીમે ગ્રેજ્યુઅલી થઈ રહ્યા છે. ઇલેક્ટ્રિસિટીનું ડિસ્કનેક્શનની કામગીરી આજ સવારથી ચાલી રહી છે, તો એમાં પણ એક સારા નંબરમાં અમે ઇલેક્ટ્રિસિટી પણ ડિસ્કનેક્ટ કરી ચૂક્યા છીએ. હાલ સુધીમાં અમારું તમામ મશીનરી ઓન પ્લેસ આવી ચૂકી છે અને એ જ રીતે પોલીસ ફોર્સ પણ સારા એવા નંબરમાં અત્યારે અવેલેબલ છે. અને બાય એન્ડ લાર્જ જે અમે આપની સાથે જે રીતે આયોજન શેર કર્યું હતું એ જ આયોજન મુજબ હાલ આ કામગીરી ચાલી રહી છે. હું ફરીથી જણાવું છું કે સાતસોથી વધારે મકાનો, એટલે કે જે અમારો ચૌદસો અઠ્ઠાણુંનો જે આવાસનો ટાર્ગેટ હતો, જે ઘરોનો ટાર્ગેટ હતો, એની સામે સાતસોથી વધારે ઘરો હવે હાલ અમે ડિમોલિશન સ્ટેજમાં આવી ગયા કહેવાય, કેમ કે હવે ત્યાં કોઈ માણસો છે નહીં. તો આ પ્રમાણે હાલની કામગીરી છે. અમારા જેસીબીઝ ચોસઠ જેવા જેસીબીઝ જે કમિટ થયા એ પણ અમારી પાસે ઇન પ્લેસ થઈ ગયા છે.
એની સાથે ટ્રેક્ટર્સ, ટ્રોલીઝ અને એ જે મશીન આવે છે, ગેસ કટરથી લઈને જે વ્યવસ્થા હોય, એ તમામ મશીન જે અમે પ્લાન કર્યા એ પ્રમાણે હાલ થઈ ચૂક્યા છે. એટલે એ રીતે હાલનો આ છે. હવે અહીંયા આપ જાણો છો એમ ફૂલ ફ્લેજ પોલીસ અને મનપાનો એક જોઈન્ટ કંટ્રોલ રૂમ પણ અહીંયા જ બનાવવામાં આવ્યો છે. હવે જે કામગીરી થશે તે અહીંયાથી જ મોનિટર કરવામાં આવશે. Thank you.
સાહેબ, આમાં ટીપીના રોડમાં કોઈ સરકારી દબાણ આવે છે ખાસ?
નહીં નહીં, ટીપી ટીપીનો રોડ અને સરકારી બે અલગ થાય. ટીપીનો રોડ એટલે કે જે બધા પ્લોટ,
એટલે ટૂંકમાં સરકારી કોઈ મિલકત આવે છે ટીપીના?
હાલ સુધી એવું કોઈ ધ્યાનમાં નથી ક્યાંય, કારણ કે અમારા સર્વે
કારણ કે બે આંગણવાડી છે અને ખાસ સ્કૂલ પણ આવે.
અમારો અમારો સર્વે છે ત્યાં સુધી હજી કોઈ ટીપીના રોડમાં જણાતી નથી, પણ કોઈ પણ જે બિલ્ડિંગ્સ બિલ્ડિંગ્સ આવતી જશે એમ જોતા જઈશું, પણ હાલના સ્ટેજે અમને નથી જણાતું.
સર, આ કામગીરી ક્યારે સ્ટાર્ટ કરવામાં આવશે ને કેટલો ટાઈમ?
નહીં, ઓલરેડી સ્ટાર્ટ છે છેલ્લા બે દિવસથી. છેલ્લા બે દિવસથી આપ જુઓ એમ અમારી મનપાની ટીમ્સ અહીંયા છે, એક એક ઘર પર ટીમ જઈ રહી છે. અમે કન્વિન્સ કરી રહ્યા છીએ, લોકોને સમજાવી રહ્યા છીએ, અમે વેકેટ કરવા માટે પણ સમજૂત કરી રહ્યા છીએ, અમને એનો સહકાર પણ મળી રહ્યો છે. અને અમે આ બે દિવસથી તો છેલ્લા અમારી મશીનરી આપી છે લોકોને કે લોકો સુરક્ષિત રીતે ત્યાંથી નીકળી શકે, એ બધે મનપાની મશીનરી. એટલે આ અમારું છેલ્લા બે દિવસથી આ કામગીરી શરૂ જ છે.
સર, જે આ ટીપીનો રોડ ખુલ્લો થઈ જશે પછી ડામર કામ ક્યારથી શરૂ થશે?
એને અમે એઝ સુન એઝ પોસિબલ, કારણ કે રોડ તો બનાવવાનો છે, એ જ ધ્યેય છે, તો બનાવવામાં આવશે.
અને ડિમોલિશન સવારે સ્ટાર્ટ થશે કે મોડી રાતે?
એ હવે હવે ચાલુ થશે બધું જેમ, કારણ કે મેં આપને કીધું કે we are now free, કેમ કે હવે જેમ ઘર ખાલી થતા જાય છે એમ અમારી માટે હવે એક ફ્રી સ્પેસ છે. પણ પ્રોબ્લેમ એક બીજો એ પણ છે કે નાની થોડી આમ એરિયા, નાની ગલીને એમાંથી કરવાનું, એટલે અમારી માટે એ થોડું એક ટેકનિકલ બધું આયોજન કરીને અમે કરી રહ્યા છીએ.
સાહેબ, અનેક લોકોએ પોતાની રીતે ઘરો ખાલી કર્યા છે.
Thank you.
એ દુકાનો જે ટીપી રોડ પરની દુકાનો છે તે પણ તોડી નાખી છે. અનેક લોકો એવા પણ છે કે જેમને વૈકલ્પિક વ્યવસ્થાની લઈને પણ જે સવાલ છે, સાથે સાથે ઘર ખાલી નથી કર્યા, એવા લોકોને શું અપીલ કરશો આપ?
અમારી અમે આપને જેમ જણાવ્યું એમ કે ખૂબ આ બાબતમાં બધાને જાણ થઈ છે, બધા સાથે ખૂબ, એટલે મને એ વાતનું હું આપને કહી શકું કે અમારા એફર્ટ્સ મેં સારા એવા કર્યા છે કે લોકો સુધી જઈ એમને સમજૂત કરીએ કે આ દબાણ છે, આ દબાણ હટાવવાનું. એનું આ રિઝલ્ટ પણ છે. આપને જણાવ્યું કે આજના દિવસે આપણે સેવન હંડ્રેડ પ્લસ હાઉસીસ આજે એ ખાલી થયા છે, તો ક્યાંક ને ક્યાંક આ અમે જે કન્વિન્સ કરી રહ્યા છીએ, it is working. Thank you. થશે, ગ્રેજ્યુઅલી બધું ચાલશે. ડિમોલિશન એટલે કે દબાણ હટાવવાનું કામ તો થવાનું.
સાહેબ, આમ ઓવરઓલ કેટલા દિવસ લાગશે દૂર કરતા, જે રીતના પ્લાનિંગ?
મેં આપને કીધું, અમારું પ્લાનિંગ છે કે એક બે દિવસમાં થાય, પણ ચેલેન્જ પણ મેં આપને કીધી કે થોડું સાંકડી ગલીઓને એમાં હોય, પણ અમારી ટેકનિકલ તમામ ટીમ છે. અમે will we would like to finish it as soon as possible, જેટલું થાય.
સાહેબ, કઈ રહેમ રાય રાખવામાં આવશે? વૈકલ્પિક જગ્યા માંગે છે તો કઈ આવાસમાં કે એવું કઈ?
એ મેં આપને આ બાબતમાં ઘણા બ્રીફ કર્યા છે. મળીએ છીએ. Thank you, thank you.